kheda પાસે આવેલ કૈલાસધામ શ્રી શંકરાચાર્ય નગર ખાતે નવનિર્મિત મંદિર તથા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન. રાજરાજેશ્વરી ત્રિપુર સુંદરી માતા તથા ભદ્રકાળી માતા મંદિરનો નવનિર્માણ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન. 9થી 11 ફેબ્રુઆરી 3 દિવસીય ભવ્ય કાર્યક્રમનું આયોજન, જેમાં માયાબાઈ આહિર ડાયરાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. દ્વારકા શારદાપીઠ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજીનું મહારાજના શુભકામલો દ્વારા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવશે. સમસ્ત રાજ્ય જિલ્લાઓમાંથી સાધુ સંતો તથા ભાવિક ભક્તોની ભારે ભીડ શંકરાચાર્ય નગર ખાતે પહોંચશે. 9 ફેબ્રુઆરી રવિવારના રોજ સંકલ્પ ગણેશ પૂજન, પુણ્ય વાચન મંડપ પ્રવેશનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવશે. 10 અને 11 ફેબ્રુઆરીએ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, લોકાર્પણ, મહાસતાપન, શિખર પૂજન જેવા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જગતગુરુ શંકરાચાર્ય દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય મહારાજ સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજના સ્વહસ્તે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે.
મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે, શું છે વિગતો?
દ્વારિકાધીશ ભગવાન અને જગતગુરુ શંકરાચાર્ય પશ્ચિમામનાય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજની કૃપાથી આ જે સ્થાન છે kheda, જે ટોલ નાકો છે, એ ટોલ નાકોમાં રઘવાણા ક્ષેત્રમાં આવેલો કૈલાસધામ શંકરાચાર્ય નગર, એ શંકરાચાર્ય નગર કૈલાસધામમાં જગતગુરુજીની કૃપાથી બે મંદિરોનું નિર્માણ અહીંયા કાર્ય પૂરું થયું છે. એક ભગવતી રાજરાજેશ્વરી ત્રિપુર સુંદરી માતા અને મા ભદ્રકાલી. જે ભગવતી રાજરાજેશ્વરી ત્રિપુર સુંદરી માં છે, જેમ આપણે પંચ દેવતાઓનું પૂજન કરતા હોઈએ, ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ, ભગવાન સૂર્ય, ભગવાન ગણેશ અને ભગવાન જગદંબા રાજરાજેશ્વરી માં ત્રિપુર શક્તિ, જેટલી બધી શક્તિઓનું સ્થાન છે, એમનું અધિષ્ઠાન અર્થાત એમનું મૂળ ભગવતી રાજરાજેશ્વરી ત્રિપુર સુંદરી માં છે. આ ક્ષેત્ર પશ્ચિમ ક્ષેત્ર એ જગદંબાનું એક સ્વરૂપ હોય ભદ્રકાલી માતાનું. જેમ જૂનોમાં જૂનો મંદિર ભદ્રકાલી માતાનું મંદિર દ્વારકામાં આવેલો છે અને કાલાંતરમાં અમદાવાદમાં પણ ભદ્રકાલી માતાનું મંદિર છે. પણ એ બધી જગ્યાઓમાં માનો જે સ્વરૂપ હોય એ સ્વરૂપ સ્પષ્ટ નથી. જગતગુરુની મનમાં ઈચ્છા થઈ કે ભગવતીનો જે સ્વરૂપ છે એ સ્વરૂપ પ્રકટ હોવો જોઈએ, તો એ પ્રકટ સ્વરૂપનું મંદિર અહીંયા બનેલો છે, જેમનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવતા 9/2/2025, અર્થાત 3-2 દિવસ પછી 9 તારીખે, 10 તારીખે અને 11 તારીખે 3 દિવસનો એ મહાઉત્સવમાં અહીંયા પૂર્ણ થશે. 11 તારીખે બપોરે પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ જાય. 9 તારીખથી અહીંયા 9 તારીખે સાંજે જે અહીંનો ખૂબ સારા ભજનીક ડાયરા માયાભાઈ અહીર, એમના સાથના જે બધા લોકો છે એ 9 તારીખે સાંજે 8 વાગ્યાથી અહીંયા પ્રારંભ થશે અને 9થી સવારથી લઈ સાંજ સુધી, અને 9 તારીખે થશે, 10 તારીખે થશે, 11 તારીખે થશે. જેટલા બધા લોકો, ભાવિકો, ભક્તો અહીંયા આવશે એ લોકોનો ખાવા પીવાનો અને અહીંયા મહાત્માઓનો સત્સંગનો, મહાત્માઓનો પ્રવચનનો, મહાત્માઓનો જે ચારે બાજુ સત્સંગની ગંગા જે વહેતી હોય એ અહીં 9 તારીખથી અહીંયા પ્રારંભ થઈ જશે. જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજ જે અત્યારે કુંભમાં હતા, એ કુંભનો કાર્ય પૂર્ણ કરી અને સીધા ત્યાંથી આપણા જગત અહીંયા શંકરાચાર્ય નગરમાં પધારી રહ્યા છે અને એ આવતીકાલે અહીંયા આવનારા છે. તો આવતીકાલથી લઈ અને 12 તારીખ સુધી જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ અહીંયા વિરાજશે. એમનું પણ પ્રવચન સાંજે 5 વાગ્યાથી 6 વાગ્યા સુધી અને સાંજે 3થી લઈ અને 6 સુધી પ્રવચન અહીંયા ચાલશે, જેમાં રોજ ગુરુજી 1 કલાક 1.5 કલાક અહીંયા પ્રવચન કરશે, બીજા બધા મહાત્માઓ અહીંયા પૂજન કરશે અને ગુરુજીના હસ્તે જ, શંકરાચાર્યજી મહારાજના હસ્તે ભદ્રકાલી માતાનો અને રાજરાજેશ્વરી માતા ત્રિપુર સુંદરીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અહીંયા પૂર્ણ થવા જાય છે. આ જે મંદિરની કલ્પના હતી એ બ્રહ્મલીન જગતગુરુ શંકરાચાર્ય દ્વિપીઠાધીશ્વર સ્વામી સ્વરૂપાનંદ સરસ્વતીજી મહારાજની એ મંદિરની કલ્પના હતી, જેમના આદરીને અત્યારના જે શંકરાચાર્યજી છે એ બે મંદિરની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ કરાવે છે. અને બધા ગામવાલા, બધા નગર, બધા